નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીએ તે આ વિડીયોમાં જાણીએ. તો જાણીએ કે ગુજરાતનું સૌથી ગરીબ શહેર કયું છે? Poor city of Gujarat. ગુજરાતનું સૌથી ગરીબ શહેરનું નામ જાણો અને વિડીયોને લાઇક શેર કરજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. ગુજરાત અમીરોનું રાજ્ય ગણાય છે. દેશના મોટા ઉદ્યોગપતિઓ ગુજરાતે આપ્યા છે. મહત્વનું છે કે મોટા બિઝનેસમેન પણ ગુજરાતમાં જ આવેલ છે. પરંતુ શું તમે જાણો છો ગુજરાતનું સૌથી ગરીબ શહેર કયું છે? ગુજરાતના વિકાસ કાર્યોને એક મોડેલ સ્વરૂપે રજૂ કરવામાં આવ્યા છે, જે મોડેલ અનેક રાજ્યો અપનાવી રહ્યા છે. પરંતુ તમે હજુ પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગરીબી જોશો. જેનો નિકાલ આજ દિન સુધી આવી શક્યો નથી. નીતિ આયોગના અહેવાલ મુજબ ગુજરાતમાં લગભગ અડત્રીસ પોઈન્ટ નવ ટકા લોકોને આરોગ્યપ્રદ ખોરાક મળતો નથી. અહીં ગુજરાતના ગામડાઓ ચુમ્માળીસ પોઈન્ટ પિસ્તાળીસ ટકા લોકોએ પોષણયુક્ત ખોરાક મળતો નથી, જ્યારે શહેરોમાં આંકડો અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું ટકાની આસપાસ છે. જો આપણે વાત કરીએ કે ગુજરાતનું કયું શહેર સૌથી ગરીબ છે, તો તમે આ નામ જાણીને ચોંકી જશો. અહેવાલ અનુસાર દાહોદ એ ગુજરાતનું સૌથી ગરીબ શહેર ગણાય છે. આ એક આદિવાસી પ્રભુત્વ ધરાવતું શહેર છે, જ્યાં ઘણી ગરીબી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે ગુજરાતનું સૌથી ગરીબ શહેર કયું છે? તો દાહોદ, દાહોદ જિલ્લો, દાહોદ શહેર એ ગુજરાતનું સૌથી ગરીબ શહેર છે. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video.